જૂનાગઢના ધરાનગર, ખાડિયા વિસ્તાર, પ્રદીપ ટોકીઝ વિસ્તાર, ગાંધીગ્રામ, જમાલવાડા, દોલતપરા, સુખનાથ ચોક સહિત અનેક વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં મોડી રાત્રે ચાર કલાકથી સવારે આઠ વાગ્યા સુધી પોલીસે અચાનક કોમ્બિંગ કરી જૂનાગઢના માથાભારે ઈસમોને ઝડપી પાડ્યા હતા. જેમાં ગુનાહિત કૃત્યો કરનાર, હિસ્ટ્રી શૂટર, આર્મ્સ એક્ટ હેઠળ ગેરકાયદેસર હથિયારો રાખનાર શખ્સોને પોલીસે જબ્બે કર્યા હતા. આ સાથે જ આરોપીઓ પાસેથી પોલીસે વાહનો, હથિયારો, મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. આ ઉપરાંત વર્ષ બે હજાર ત્રેવીસમાં થયેલ મજેવડી કાંડના મુખ્ય ત્રણ આરોપી સલીમ સાંગ, શહેબાજ બ્લોચ અને રિઝવાન અરબની પણ અટકાયત કરવામાં આવી હતી. જોકે જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા હાથ ધરાયેલા સરપ્રાઇઝ કોમ્બિંગના પગલે અન્ય ગુનાહિત કૃત્યો કરનાર શખ્સોમાં ફફડાટ ફેલાયો હતો.
જેમાં છે એ ખાસ કરીને છે મજેવાડીનો જે બનાવ બનેલો તેમાં પકડવાના બાકી ત્રણ આરોપી આ કોમ્બિંગ દરમિયાન છે એ પોલીસની ટીમે પકડી લીધેલા, જેમાં ત્રણ આરોપીમાં સલીમ અબલાભાઈ સાન, સાહિલ ઉર્ફે શહેબાઝ ખાન બલોચ, આરોપી નંબર ત્રણ રિઝવાન અકીલભાઈ આરબ, આ ત્રણ આરોપીઓને પકડેલા છે. આ સિવાયના અન્ય સાત આરોપી કે જે પ્રોહિબિશન, મારામારી જેવા ગુનામાં પકડવાના બાકી હોય તો વહેલી સવારના રોજ જ્યારે તે સૂતા હોય એવા સમયે કોમ્બિંગ કરી અને પકડેલા છે.